બનાસકાંઠા જિલ્લા LCB પોલીસે દાંતા નજીકથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. જિલ્લા LCB પોલીસને બાતમી મળી હતી, જેના આધારે દાંતા તાલુકાના માકણી ગામે નાકાબંધી કરી વોચ ગોઠવવામાં આવી છે. આ દરમિયાન નાકાબંધી જોઈ એ તરફ આવતી એક બોલેરો ગાડી ચાલક પૂર ઝડપે ગાડી ભગાઈ આગળ જતા ચાલુ ગાડી મૂકી નજીકના ખેતરોમાં ભાગી છૂટ્યો હતો. જે બાદ પોલીસે બોલેરો ગાડીમાં તપાસ કરતા અંદરથી 1197 બોટલ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત 2,59,620 રૂપિયા થાય છે. ત્યારે જિલ્લા LCB પોલીસે બોલેરો ગાડી સાથે કુલ 7,59,620નો મુદ્દામાલ જપ્ત કરી બોલેરો ચાલક વિરુદ્ધ દાંતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.